કેમ છો મિત્રો? આજે ચોથો વ્લોગ લઈને આવ્યા છે અમે, બટ કોઈ ખાસ કન્ટેન્ટ નથી. કન્ટેન્ટ વિચારો પણ નથી મળેલો હજુ. અને બીજી વસ્તુ કે આજનો દિવસ અમારો જે સવારે રવિવારના દિવસથી શાંતિથી ઉઠ્યા, જમ્યા, નાસ્તો કર્યો. નાસ્તો કર્યા પછી તમન્ના એના કામમાં વ્યસ્ત હતી. સવારના અમે બે મળ્યા હતા. મળ્યા પછી લાસ્ટ બ્લોગમાં તમે જોયું હતું, રતનપુર ખરીદી કરવા ગયા હતા. તો એ ખરીદીનો જે સામાન, રોલ પોલિશ આ તે બધું હતું, તો એક વીકનો ટાઈમ લીધો હતો એ લોકોએ, તો અમે લેવા ગયા હતા રતનપુર.
બહુ એક્સ્ટ્રાઓર્ડિનરી વાળી ભીડ હતી આજે રતનપોળ અને સખત થાક્યા.
એટલે ત્યારે અમે ત્યાં કંઈ બ્લોગ કે આ તે કંઈ ચાલુ કર્યું નહીં. પછી અમે વિચાર્યું કે શાંતિથી પહેલાં ફ્રી થઈ જઈએ, આખો દિવસ થાક ઉતાર લઈએ, જ્યાં બી ફર્યા કર્યા આ તે. તો અત્યારે સાંજનો ટાઈમ થયો છે, તો સાંજે હું ને તમને શાંતિથી બેસવા રિવરફ્રન્ટ, કે અમારી કહેવાય કે શાંતિદાયક જગ્યા એક જ છે ઓલ ઓવર અમદાવાદમાં, કે ભાઈ રિવરફ્રન્ટ, જ્યાં તમે જઈને શાંતિથી બેસો તો મજા આવે. બીજી વસ્તુ કે ટાઈમ બહુ બહુ મોડું થઈ ગયું અને કન્ટેન્ટમાં અત્યારે બનાવવા જઈએ તો લાઇટ છે નહીં આપણી જોડે, કોઈ સેટઅપ નથી, મોબાઈલથી શૂટ છે. એટલા નોર્મલ કન્ટેન્ટ જે અમે અહીંયા ફરીશું, હરીશું ફરીશું. જે અહીંયા બહુ પબ્લિક સાયકલિંગ બી કરે છે, બહુ છોકરા છોકરીઓ, કપલ્સ બહુ બધા આવ્યા છે બેસવા. એ એમની મોજ કરે છે અને અમે અમારી મોજ કરીએ છીએ. અને અમારી મોજ તમે જોઈ શકો છો. અને અહીંયા જે બી કંઈ કરીશું એ તમને બતાવીશું કે અમે ક્યાં મસ્તી કરીએ છીએ, શું છે. અહીંયા એક ઉપર કંઈક શું ભરાયું છે તમને,
I think Tibetan બજાર છે.
ટિબેટિયન બજાર, એટલે ત્યાં આગળ એકવાર આંટો મારી તમને બતાવીએ શું છે ત્યાં આગળ. કેમ કે આજ સુધી હું એમાં નહીં ગયો, ખાલી એમાં અહીંયા અમે, હા, તો અમે અહીંયા ખાલી બેસવા હતા, પણ આજે વિચાર છે કે એકવાર ત્યાં આંટો મારીએ કેમનું છે, શું શું છે ત્યાં.
કોઈ નહીં ગઈ. જોઈએ, આજે મસ્ત મજા આવશે.
કયું બજાર કીધું?
અને જો સારું કલેક્શન હશે તો તમને બતાવીશું.
ટિબેટ, ટિબેટ શું?
ટિબેટ ટિબેટ ટિબેટિયન
હા, ટિબેટ બજાર. હા, એ જો, સોરી, હા, ટી ફરી બોલ.
ટિબેટિયન
ટિબેટિયન, હા, સોરી, આપણને આપણે એટલું નહીં આવડતું.
એમાંથી બધા ચીન ચીન સોરી નેપાળી લોકો સ્વેટરો લઈને આવે.
નેપાળી
નેપાળી લોકો જ હોય I think. તો
ના હોય કંઈ નહીં. ચલો ને આપણે ઉપર જઈને જોઈએ તો ખરા ત્યાં આગળ શું છે, કેમનું છે અને શું કલેક્શન છે અને કઈ કઈ વેરાયટીઝ મળે છે. આપણે જોઈએ અને તમને બી બતાવીએ. આપણો ટાઈમ પાસ કરવાનો છે, જે જે સારું સારું નવું નવું દેખાય જોવાનું છે. ગમશે તો લઈશું, નહીં તો એમ બી આપણા જોડે બહુ ટાઈમ છે દસ વાગ્યા સુધીનો, બીજું કંઈ કરવાનું નથી આપણે અહીંયા. ચલો મિત્રો, આપણે જઈએ છીએ ટિબેટિયન બજાર કીધું ને.
મને નહીં ખબર, પણ હજુ કન્ફર્મ શું એ.
જો અમને પોતાના બી નહીં ખબર, અમે ખાલી અફવા ફેલાઈ. ટિબેટિયન શું એ બે નામ બી નહીં આવડતું મને તો, સોરી.
ટિબેટિયન બજાર.
તો ત્યાં જઈને જોઈએ શું છે શું નહીં. પહેલાં તો બજારનું બજારનું નામ શું નહીં પહેલાં જોઈશું ને પછી તમને બતાવીએ શું છે ભાઈ.
પહેલાં તો ત્યાં શું છે એ જોઈએ.
એ જ નહીં ખબર અમને. આ તો ખાલી ફેંકમ ફેંક કરી નાખી, બાકી આપણને કંઈ આઈડિયા નથી. શું કહેવું તમને?
પરફેક્ટ.
જઈએ, જોઈએ, જાણીએ શું છે આ તે.
જો આપણે માર્કેટ આગળ આવી ગયા છે. કયું માર્કેટ? ફાઇનલ ટિબેટિયન જ છે.
ફાઇનલી તિબેટિયન જ છે.
ટિબેટિયન શું લખ્યું છે તમને? વાંચજે, રેફ્યુજી સ્વેટર બજાર અમદાવાદ. જો તમને બતાવી દઈએ. આપણે જો ટિબેટિયન બજારમાં ઘૂસી ગયા છે, બરોબર? માર્કેટ જે ચાલુ છે તમને બતાવી દઈએ શું શું છે.
સારું સારું કલેક્શન હશે તો બી બતાવીએ છે.
હા, કઈ ગલીમાં જઈશું?
ફર્સ્ટથી સ્ટાર્ટ કરી.
ચલો પહેલી લાઈનથી ચાલુ કરી દઈએ. જો કે અવાજ તો નહીં આવે અંદર.
મને સ્વેટર બી લેવાનું છે, તમને બી લેવાનું છે જ.
લઈશું, ગમશે તો લઈશું, ને તો નહીં. ટિબેટન ભાવ તમે તમને ના ગમ્યું?
જો અહીંયા વાળા
સ્વેટર તો મસ્ત છે હો તમને.
નાની સાઈઝમાં હશે થોડા.
ગમ્યું?
હા, મસ્ત છે. આપણે ક્યાંય ફરવા બરવા ગયા હોય ને તો આમ પહેરીએ ને તો બી બહુ મસ્ત છે.
સારું છે ભાઈ, કલેક્શન તો છે.
પછી પછી એક આ બી છે
આ મજબૂત લાગે છે. પછી હમણાં કયું જોતી હતી?
અને
ના ભાઈ, એ તો એ તો દેશી જેવું થઈ ગયા.
નાઇસ છે.
એવું તો આગળ ચાલ જોઈએ.
જોઈએ.
આપણે બચ્ચા એ મફલર આવ્યો. સાલો મજબૂત. હા, કરી લીધું તમને ટિબેટન બજાર કેવું લાગ્યું?
હા યાર, કલેક્શન બહુ મસ્ત છે. ઇવન
બહાર જઈને વાત કરીએ, અહીંયા ઘોઘાટ બહુ હા. બહાર જઈને ટિબેટન બજારનું કેમનું રહ્યું જોઈએ.
કાકાના બી લો.
જો જૂના વનનું લે તમારા હાથમાં પહોંચી.
કેટલો મસ્ત કલર બની ગયો છે. ક્યાં કલર જોઈ
તારા વળી જો. ના ના, તારા જેવો છે.
લે.
અડધો કલર એને અડધો દાવ માર્યો હોય એને લોટ.
મને થોડો લોટ આપો હવે. નહીં માર્યો.
મજા આવી ગઈ નહીં સાંભળવાની?
બહુ મસ્ત વગાડે છે અંકલ.
રાવણ રથો
એ એવું રાવણ રથો ના કહેવાય એને, ખબર નહીં એને કંઈક તો કહેવાય, પણ એવું ના કહેવાય.
તો શું કહેવાય એવું? એટલે શું કહેવાય?
મને નહીં આવડતું.
તો મને તો જેવું આવડે એવું મેં કીધું. રાવણ રથો આપણા ગુજરાતીમાં તો એવું જ કહેવાય એને.
ના યાર, એને આમ
શું કહેવાય બોલજે?
મને બી પૂછવું પડશે, મને નહીં.
કોણ?
ગૂગલ.
ચેટ જીપીટી પૂછ કે હાથમાં પકડી વગાડવાનું શું કહેવાય?
ના, કઈ જે બી કહેવાય, મસ્ત છે, બહુ સારું છે.
મજા આવી ગઈ ને? ધૂન સારી હતી, ગજબ એમ.
પ્લસ ટિબેટિયન બજારમાં બી કલેક્શન બહુ સારું છે, પ્રાઇસ બી રિઝનેબલ રેટ છે
આજે જો આ ઠંડીમાં બધા અહીંયાથી ખાલી જ કરવાના છે. વ્યાજબી ભાવે કહે છે, હજાર રૂપિયાથી સ્ટાર્ટિંગ, બરાબર?
અને ઇવન બધી શોલનું કલેક્શન બી બહુ જ મસ્ત છે.
એ હા, ચાદર ઓલી સાલ, સાલ મસ્ત હતી ને.
સાલ સાલ, હા,
હા, ચાદરની સાલ, સોરી, સાલ, ઓઢવાની સાલ. એક એક કલેક્શન હતું એમ, જે તમે જોશો
એકદમ એથનિક કલેક્શન, જેને જે બધાને બહુ જ ગમશે.
જોશો એટલે તમને લેવાની ઈચ્છા થશે જ. અને અમે લેવાના હતા, આંટો મારવા આવ્યા હતા, એટલે અમારે લેવું નહીં, અમારી જોડે જ છે, બરાબર?
ના, મને લેવાનું છે.
તો ફરી આવીશું ને અત્યારે ભાઈ, એ બધું લઈને ક્યાં ફરવાનું?
ઓકે, ડન.
હા, બરાબર. ચલો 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 મિત્રો, જો તમને ટિબેટિયન બજાર બતાવી દીધું, બરાબર? હવે અમે બે જણા શાંતિથી મસ્ત રિવરફ્રન્ટની અંદર, રિવરફ્રન્ટમાં જવાનું કે બહાર જવાનું?
બાર.
બહાર એટલે
મમમ કરીને ઘરે.
મમમ નહીં ખાવાનું કહેવાય એને, કે ડિનર, ડિનર કહેવાય ડિનર તમારે ના ડિનર તો જમીને ઘરે જઈશું.
ના ના ના, જમીને ઘરે જઈશું. જમીન ઇન the sense કે થોડો ઘણો નાસ્તો, બહુ ઈચ્છા નથી તો નાસ્તો કરીને ઘરે. કાલે સવારે જોબ પર જવાનું છે પાછું.
કઈ જગ્યાએ નાસ્તો કરવા?
કાલ જોઈએ છે,
કઈ જગ્યાએ જવાનું? કિત્તે જાણા હે?
જોઈએ જોઈએ ક્યાં મજા આવે છે.
જો મજા તો છે ને અમદાવાદમાં દરેક જગ્યાએ આવે ખાવાની.
અંધારામાં અમે લોકો નહીં દેખાતા ને, કરીએ વસાઈએ સાધન સામગ્રી, દેખાશું પછી.
નહીં દેખાય. અમે રિવરફ્રન્ટથી નીકળીને હવે જઈ રહ્યા છે પ્રિન્સ ભાજીપાઉં વાળાને ત્યાં, જે મણિનગરમાં છે, અને એ બહુ જ ફેમસ છે. એનો ટેસ્ટ બી એકદમ પ્રોપર હોય છે, એટલે અમને એના ત્યાં ખાવું બહુ જ ગમે છે. ઓલ ટાઈમ અમારું ઓલ ટાઈમ ફેવરેટ છે કે અમને કંઈ બીજું ખાવાની ઈચ્છા ના હોય ને તો અમે સ્પેશિયલ અહીંયા આવીને ખાઈ જઈએ એમ.
ક્યાં ગયો પ્રિન્સ આપણો? પ્રિન્સ પ્રિન્સ મળ્યો મળ્યો તમને?
અરે બસ હવે પહોંચી ગયા યાર.
આવી ગયા તમને, આવી ગયો પ્રિન્સ. વોઇસ ઓવર
ફાઇનલી આ છે અમારી જગ્યા, જે છે પ્રિન્સ સ્નેક કોર્નર.
બહુ જ ભીડ હે, બહુ જ. શું કહેતા તમને? મળશે જગ્યા? મળશે?
મળશે જ ને.
કહી દે, જગ્યા મળી ગઈ કહી દે એમને કે બહુ ભીડ હતી ને બહુ ભીડમાં બી અમે જગ્યા ગોતી લીધી. સોરી, ગોતી નહીં, કીધું એટલે એમને આપી જગ્યા.
બહુ ભૂખ લાગી છે હવે યાર, નહીં સહન થતી મારાથી.
ઓર્ડર આપે દસ મિનિટ થઈ, હજુ ઓર્ડર આવે, મસ્ત બનાવીને આપશે. બસ
બહુ વેઇટિંગ છે ખાવામાં બી, બહુ ક્રાઉડ બહુ જ છે સન્ડે.
મજબૂત પુલાવ હતો નહીં,
બહુ જ એકદમ મજા આવી ગઈ, જોરદાર વાળી,
સ્પાઈસી બટરમાં.
બહુ જ બહુ જ મસ્ત. હવે સખત વાળી ઊંઘ આવે છે, કારણ કે હવે થાક લાગ્યો છે આજે આખા દિવસનો, અને કાલે જોબ પર બી જવાનું છે વહેલા.
હા તો
તો
તારે જવાનું, મારે નહીં જવાનું. ઉપડો અત્યારે જ ઉપડો.
આન જવું જવું, ચલો ચલો, બાય બાય.
ના ના, કઈ નહીં, આપણો રવિવાર અહીંયા જ પતી ગયો. તો હવે આવતા રવિવારે ફરી કંઈક. આજનો દિવસ સમાપ્ત થાય છે મારા માટે અને આ બ્લોગ માટે. આ બ્લોગ અહીંયા જ પૂર્ણાવતિત કરીએ છીએ, બરાબર?
નવી વાત સાથે મળીએ,
નવા દિવસ સાથે નવો સમય લઈને, સમયથી સમય લઈને મળીશું એમ, અને સમય લઈને કંઈક સારું એવું કંઈક કરીશું, બરાબર?
કંઈક લાવીશું સારું એવું.
હા, ચલો આવજો મિત્રો, ટાટા, બાય, મળીએ.
ચલો, બાય બાય.